ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ પાસેથી બે મોપેડમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગદરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ દ્વારા ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે પ્રોહિબિશન તેમજ જુગાર જેવી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા નાઓની ટીમને બાતમી મળી હતી કે મારવાડી ટેકરો, ભરૂચ ખાતે રહેતો અન્નુ દિવાન અને તેનો માણસ મુનાફ સૈયદ નાનો રેલવે સ્ટેશનમાંથી વિદેશી દારૂના જથ્થાની હેરીફેરી કરવાના છે. જે આધારે ઉપરોક્ત બાતમીવાળી જગ્યા સ્ટેશન સર્કલ, ભરૂચ ખાતે ઉપરોક્ત બાતમી હકીકતવાળી બે મોપેડ ઉપર આગળના ભાગે મીણિયાના થેલા મૂકી બહાર નીકળ્યા હતા. આ દરમિયાન એક ઈસમને રોકતા બીજી મોપેડ ઉપર બેસેલ ઈસમ રોડ ઉપર જ પોતાની મોપેડ મૂકીને ફરાર થઈ ગયો હતો, જ્યારે એક મોપેડ ચાલક પકડાઈ ગયો હતો. જેથી બંને મોપેડમાં આગળના ભાગે મૂકેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની 180 મિલીલીટરની નાની કુલ બોટલ નંગ 324 મુદ્દામાલ મળી આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 34,400નો મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. પોલીસે એક આરોપી આરીફ અહેમદ હુસૈન ચૌહાણને ઝડપી પાડ્યો હતો, તેમજ હનીફ ઉર્ફે અન્નુ ઇમરાન શાહ દિવાન, મુનાફ રહેમાન સૈયદ તેમજ વિશાલ ઉર્ફે હોટ ફાટલાને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.